નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 26/11/2025 બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો. પ્લસમાં આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. નવી નવી ઘણી બધી યોજનાઓ ચાલુ થવાની છે, તો એ બધી માહિતી તમને ત્યાંથી જોવા મળી જશે. હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ 517 રૂપિયાથી ઊંચો ભાવ 535 રૂપિયા હતો અને આજે બજાર ભાવો છે એક મણના એટલે કે 20 કિલોના છે. તુવેરની જો વાત કરીએ તો 900 રૂપિયાથી 1270, રાયડો 1250થી 1350 રૂપિયા, વટાણા આજે 1500થી 2023, કલંજી 3900થી 4600 રૂપિયા, એરંડો 1240થી 1318, કાળા તલ 3460થી 5130, મગ આજે 1250થી 1760 રૂપિયા, પીળા ચણા 905થી 1092, સફેદ ચણાની વાત કરીએ તો 1110થી 1780. આગળ જો વાત કરવામાં આવે રાજકોટની અંદર સૂકી ડુંગળીની તો 55 રૂપિયાથી 150 રૂપિયા, લસણ આજે 625થી 950, વાલ 800થી 1034, ધાણા 1380થી 1730 રૂપિયા, ધાણી 1405થી 1870, તલ 1990થી 2260 રૂપિયા, ઝીણી મગફળી 1025થી 1405, જાડી મગફળી 1040થી 1425 રૂપિયા, કપાસ આજે 1365થી 1480. જીરાની જો વાત કરીએ તો 3500 રૂપિયાથી 4000 રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 480થી 544, ચણા 850થી 1116 રૂપિયા, તુવેર 1000થી 1309, મગ 700થી 1795, ધાણા આજે 1550થી 2031, સોયાબીન 800થી 1035, તલ 1750થી 2324 રૂપિયા, જાડી મગફળી 800થી 1304, ઝીણી મગફળી 850થી 1245. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3840 રૂપિયાથી 3840 રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે 1200 રૂપિયાથી 3305, ચણા 850થી 1095, તુવેર 600થી 1050. 66 નંબર મગફળીની વાત કરીએ તો 1200થી 1400 રૂપિયા, ધાણા 1000થી 1745. 9 નંબર મગફળીની જો વાત કરવામાં આવે તો 1300 રૂપિયાથી 1760 રૂપિયા. સારામાં સારો આજે 9 નંબર મગફળીનો ભાવ છે હાઈએસ્ટમાં જોવા મળેલો છે, 1760 રૂપિયા સુધી બજાર ગયેલી છે. જાડી મગફળી 1150થી 1340, ઝીણી મગફળી 1175થી 1400, કપાસ 1000થી 1480 રૂપિયા. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, આપણે મગફળી બજારની ડિટેલમાં વાત કરશું. જીરું આજે 2900થી 3960 રૂપિયા. આગળ જો વાત કરીએ ગોંડલની અંદર તો ઘઉં 512થી 530, ડુંગળી 66થી 251, તુવેર 1131થી 1261, સોયાબીન 701થી 1001, મગ આજે 971થી 1701, વાલ 400થી 801, ચણા 851થી 1131, રાયડો 1150થી 1150 રૂપિયા, વટાણા 851થી 1701, લસણ 461થી 891. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1101થી 1851, તલ 1601થી 2341, જાડી મગફળી 781થી 1351, ઝીણી મગફળીની વાત કરીએ તો 801થી 1361, 66 નંબર મગફળી 850થી 1366, અડદ 871થી 1301, ધાણા 1051થી 2051, ધાણી 1276થી 1846, કપાસ 1191થી 1511 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3000 રૂપિયાથી 4131 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. મગફળી બજારની જો ડિટેલમાં વાત કરવામાં આવે તો આજે બજારમાં સારો એવો કરંટ ફરીથી જોવા મળેલો છે. એવરેજ બજારની જો વાત કરીએ તો 1250થી લઈ અને 1350ની આસપાસ બજાર છે બધા માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલી હતી. 9 નંબર મગફળીની વાત કરીએ તો 1760 રૂપિયાની આસપાસ હાઈએસ્ટ બજાર જોવા મળેલી હતી, જે જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર હતી. જીરા બજારની જો વાત કરીએ તો એવરેજ 4000ની આસપાસ માર્કેટ જોવા મળેલી હતી. ધાણા ધાણીમાં પણ આજે બજારમાં કરંટ જોવા મળેલો હતો. અને કપાસ બજારની જો વાત કરવામાં આવે તો 1500 રૂપિયાની આસપાસ માર્કેટિંગ યાર્ડોની બજાર જોવા મળેલી હતી. તો આ બધા માર્કેટિંગ યાર્ડોના એવરેજ ભાવની વાત થઈ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નીચે કોમેન્ટ કરતા જાજો, જેથી કરી અને અમને ખબર પડે કે તમને વિડીયોમાંથી માહિતી ઉપયોગી લાગે છે કે નહીં અને અમારે કંઈ અપડેટ કરવાની જરૂર છે કે નહીં. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.